નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના હાફિઝપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પાટિયાણા ગામની અનુરાધા ત્યારે મિત્રો તેના પતિ હરિઓમ સાથે કરવા ચોથના તહેવાર માટે ખરીદી કરવા માટે લગુણાવતી ત્યારે બજારમાં ગઈ હતી. ધોલાના પોલીસ સ્ટેશનના ત્યારે લગુણાથી રોડ પર એક દુર્ઘટના બની, જેને આ પરિવારની ખુશી કાયમ માટે છીનવી લીધી. રસ્તા પર પડેલું ત્યારે હૃદય લાંબા સમય સુધી ધબકતું રહ્યું. વધુ વાત કરવામાં આવે તો રસ્તા પરના ખાડાએ માત્ર એક માતાનો જીવ જ નહીં પણ એક એવું દ્રશ્ય પણ છોડી દીધું જેને દરેકના આત્માને હચમચાવી નાખ્યો. ત્યારે અકસ્માત એટલો ભયંકર હતો કે માતાનું હૃદય તેની છાતીમાં નીકળી ગયું અને ત્યારે રસ્તા પર પડી ગયું અને લાંબા સમય સુધી ધબકતું રહ્યું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગઈકાલે બપોરે પાટિયાણા પાટિયાણા ત્યારે ગામના ત્યારે રહેવાસી યોમ તેની પત્ની અનુરાધા સાથે ગુલાઓની ત્યારે તરફ જઈ રહ્યા હતા. કપૂરપુર પોલીસ સ્ટેશન વિસ્તારના મધ્ય ગંગા નહેર પરના પુલ પાસે પહોંચ્યા ત્યારે મિત્રો ખાડાથી બચાવવાનો પ્રયાસ કરતી વખતે સામે ટ્રકે ત્યારે પલટી ખાઈ ગઈ હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો કરી દેજો. ધન્યવાદ.